હેલો ફ્રેન્ડ, જય જલારામ. આજે આપણે અમ્બ્રેલા ચણિયા ઉપર કેડિયું બનાવવાનું છે. તો આપણે આ અમ્બ્રેલા ચણિયો બનાવી દીધો છે. હવે આપણે આ અમ્બ્રેલા ચણિયા ઉપર કેડિયું બનાવવાનું છે. તો હું કેડિયું કટિંગ કરું છું. તો આવા કાપડનું આપણે કેડિયું બનાવવાનું છે. તો હું કેડિયું પહેલાં અસ્તર ઉપર કટિંગ કરીશ અને પછી આ કાપડ ઉપર કરીશ. તો ચલો, આપણે આ કેડિયાનું માપ આપણે આવી રીતે લઈ લીધું છે અને હવે અસ્તરને કટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે અસ્તરને કટિંગ કરી લેશું અને પછી આપણે કાપડ ઉપર કટિંગ કરીશું. તો પહેલાં આપણે આટલો ભાગ લેશું, પહેલાં પાછળનો ભાગ લઈ લેશું, પછી ઉપર આપણે ચલો, તો આપણે આવી રીતે અસ્તર ઉપર કટિંગ કરી લીધું છે. તો પહેલાં આપણે અસ્તર ઉપર કટિંગ કરવાનું છે અને પછી આપણે આ કાપડ ઉપર કટિંગ કરવાનું. તો આપણે પાછળનો ભાગ પહેલાં લઈ લઈએ અને પછી આગળના ભાગમાં આપણે કેટલું ગળું કરવાનું છે એ દેખી લઈએ. ચલો, આપણે બંને ભાગને અલગ કરી લઈશું. દેખો, તો આપણે આવી રીતે બંને ભાગને પહેલાં અલગ કરી લેવાના છે. હવે એક ભાગ લઈ લેશું આપણે અને એક ભાગ ઉપર આપણે ગળું બનાવવાનું છે આગળના ભાગમાં. પાછળનો ભાગ આપણે લઈ લીધો. હવે આગળના ભાગમાં આપણે કેટલું ગળું રાખવાનું એ દેખી લઈએ. આપણે 5 ઇંચનું ગળું રાખી લઈશું. નાની છોકરી એટલે 5 ઇંચ ચાલે. તો આપણે 5 ઇંચનું ગળું બનાવી લઈશું. તો ચલો, આપણે 5 ઇંચનું ગળું લઈ લેવાનું છે. આવી રીતે આપણે ગોળ કરી અને કટિંગ કરી લેવાનું છે. ચલો, તો આપણે આવી રીતે આગળનું ગળું કટ કરી લેશું. પહેલાં આપણે આવી રીતે ડ્રો કરી દેવાનું ને પછી આવી રીતે આપણે કટ કરી લેવાનું. તો આપણું આગળનું ગળું ડ્રો થઈ ગયું છે, આ પાછળનું ગળું. હવે આપણે કાપડ ઉપર કટિંગ કરી લેશું. તો ચલો, આપણે આવા કાપડનું કેડિયું બનાવવાનું છે, તો આને કટિંગ કરી લેવાનું છે. દેખો, તો આપણે આવી રીતે પહેલાં આને ફોલ્ડ કરી દેવાનું છે. એની જેટલી લંબાઈ છે એટલું આપણે ફોલ્ડ કરવાનું છે.
આપણે અસ્તરથી ચેક કરી લઈએ, અસ્તર સુધીનું આવી ગયું હોય એટલા સુધીનું આપણે રાખવાનું. કમ્પ્લીટ અસ્તર સુધીનું આવી ગયું, તો આપણે અસ્તર સુધીનું રાખી અને આપણે કટ કરી લઈશું. ચલો, તો આપણે આવી રીતે કાપડને ફોલ્ડ કરી દીધું છે અને આવી રીતે આપણે કટ કરવાનું. તો આપણે આવી રીતે કટ કરી લેવાનો છે. તો પહેલાં આપણે આવી રીતે પાછળનો ભાગ કટ કરવાનો, આને બી આવી રીતે પાછળનો ભાગ કટ કરવાનો અને પછી એક લઈને બીજા ભાગ ઉપર આપણે આગળનો ભાગ કટ કરવાનો છે. આવી રીતે કટ કરી શોલ્ડરથી બંને ભાગને અલગ પાડી લેશું. ચલો, તો એક પાછળનો ભાગ પહેલાં લઈ લઈએ. આમાંથી બી આ પાછળનો ભાગ છે તે આને લઈ લઈએ. અને હવે આપણે આ આગળના ભાગને આગળનું જેટલું ગળું આપણે બનાવ્યું એટલું ગળું આમાં બી બનાવવાનું છે. તો દેખો, આપણે આવી રીતે અસ્તરને મૂકી અને પછી આપણે આવી રીતે કેડિયાનું ગળું બનાવવાનું છે. તો આવી રીતે ગોળ ગોળ બનાવી લેવાનું. ચલો, તો આપણે આ કેડિયાનો ઉપરનો ભાગ લઈ લીધો છે. હવે આપણે નીચેનો ભાગ લેવાનો છે. તો નીચેના ભાગમાં આપણે નીચે ઝૂલ મૂકવાની છે આવી રીતે. તો આપણે આ નીચેના ભાગમાં નીચે બોર્ડર આવવા દેવાની છે આટલી. તો આટલું આપણે ઓટી દેશું અને પછી આપણે આટલી નીચે બોર્ડર આવવાની અને પછી આપણે આટલી 11 લંબાઈની ઝૂલ લેવાની છે એ લઈ લેશું. તો આપણે 11 લંબાઈની આટલી ઝૂલ, તો આપણે 12 ઇંચ લઈ લેશું, કારણ કે 1 ઇંચ સિલાઈ જશે. તો આપણે 12 લંબાઈની ઝૂલ લેવાની છે. તો આપણે આવી રીતે સીધું સીધું કાપડ કટ કરી દેવાનું છે અને પછી આપણે આવી રીતે ચપટીઓ ભરી અને આ ઘેરને રેડી કરવાનો છે. તો પહેલાં આપણે કોઠાને લઈ લઈએ, આ આપણો કોઠાનો ભાગ છે એને લઈ લઈએ અને પછી આપણે એ ઝૂલ કટ કરીશું. દેખો, તો આપણે કેડિયાને પાછળ ચેન લગાવવાની છે, કારણ કે ચેન હોય તો આપણે એને પહેરવામાં ઇઝી રહે, એટલે આપણે 7 ઇંચમાં ચેન લગાવી દઈશું. તો આપણે 7 ઇંચ સુધીનું કટ લગાવી દેવાનો છે અસ્તરમાં. તો આપણે આવી રીતે કટ લગાવી લઈશું અને પછી આપણે આ કાપડ ઉપર પણ એવી રીતે કટ લગાવવાનો છે. તો એવી રીતે આપણે કટ લગાવી લઈશું. આપણે આવી રીતે વ્યવસ્થિત કાપડને રાખી અને પછી કટ લગાવવાનો છે.
તો આપણે આને આવી રીતે આની જેમ મૂકી દેવાનું, જેટલા સુધીનો આનો કટ છે ત્યાં સુધીનો આપણે કટ લગાવવાનો છે. જ્યાં સુધીનો અસ્તરનો કટ હોય ત્યાં સુધીનો આપણે કટ લગાવવાનો રહેશે કાપડમાં બી. તો આપણે આવી રીતે કટ લગાવી દીધો. બસ, કમ્પ્લીટ આપણો કટ આવી ગયો છે અને આપણે આગળ ગોળ ગળું કરવાનું છે, પાછળ ચેન બનાવવાની છે અને નીચે આપણે આ વ્યવસ્થિત કાપડ, આ જે બોર્ડરવાળું કાપડ છે એ લઈ અને એની ઝૂલ લગાવવાની છે. તો આપણે કેડિયું તૈયાર કરવાનું છે. તો આપણું કેડિયું એકદમ રેડી થઈ ગયું છે, કટિંગ કરીને મેં કમ્પ્લીટ કરી દીધું છે અને હવે આપણે સ્ટીચ કરવાનું છે. તો ચલો, આપણે કેડિયું કટિંગ રેડી થઈ ગયું છે. Bye friends.